જો મિત્રો, આપણે દમણની અંદર અત્યારે ફરી રહ્યા છે, તો તમને કેવું લાગે? અત્યારે તડકો પણ છે
હા, જામપુર બીચ.
ને. જીગાભાઈ, આપણે કઈ બાજુ જઈએ છીએ અત્યારે?
જામપુર.
જામપોર બીચ જઈએ છે, જામપોર. ને હું લીમકા પીતો આવું છું રસ્તામાં, તડકો પણ છે
હા, બોલે તો જાય છે.
જબરજસ્ત.
બીજે બે ની બોલ.
નો કાઢતો ભાઈ હમણાં.
એટલે ભાઈ ત્યાંથી આમથી આમ વહી જાય આરામથી. આગળથી જો જોયું જ લઈ લે.
આ જામકોર બીચ જવું હોય તો
સીધું થઈ ગયું.
જોવો મિત્રો, તો આપણે અત્યારે જઈ રહ્યા છે. અમે પહેલી વાર આવ્યા છે એટલે જોઈએ આ બધું કેવું છે શું નહીં,
શું છે?
એટલે તમે સાઈડમાં જોતા જાજો કેવા કેવા નજારા છે, કેવા કેવા રેસિડેન્સી છે બધું.
આ જિલ્લા પંચાયત છે,
હા,
બતાવો એમ બધું બતાવવું પડે.
જો
આ શું છે? કઈક આ કઈક છે, લેખા ભવન છે, એ બતાવો.
જો મિત્રો,
આ એક ભાઈ ને ભાભી જાય છે એ બતાવો.
તમે જોઈ શકો છો
લીમકામાં નાખી બતાવ્યું.
જામપોર બીચ અહીંયા લખેલું છે સાઈડમાં.
ડાબી બાજુ કે જમણી બાજુ? હા બસ, અહીંયા લાલ પીળા ને ઓલા મકાન આવે ને અહીંયા મારે એક ફોટો પાડવાનો, બરોબર?
અહીંયાનો નજારો છે કંઈક જોઈ શકો છો તમે.
જે આવે ને ત્યાં એમાં કેજો પાછું અમે લાલ પીળા મકાને જાય છે
હવે અમારા જિજ્ઞેશભાઈ એમ કહે છે કે મારે લાલ પીળા મકાન આવે ત્યાં ફોટો પાડવો છે
અને પોસ્ટ કરવો છે.
ને પોસ્ટ કરવો છે સોશિયલ મીડિયામાં. શું વાત છે યાર, તમારું નામ પાછું ઊંચું છે ને.
Nilesh Rathore.
જો મિત્રો,
તું વાહે વયો હોય ને બ્રિજ, તું પોગાડે ત્યાં બપોરના બે ત્રણ વાગે કેવું લાગે જો.
ઓલા આમ આમ આમ. ઈ ભલે ને કરે ભાઈ, ગાડી પ્રમાણે એટલી તો હા પચાસ સાઠ તો હાલવી જોઈએ ને ભૂલ.
જો મિત્રો,
હવે તમે ફોર્ચ્યુનર લઈને જાઓ ને પચાસ હાંકો એનો કોઈ મતલબ નથી.
તો તમારે સિસ્ટમ.
બરોબર છે, તો પછી આ લઈને નીકળે આવો ટુકડો તોય હાલે. સાઠ સાઠ હાંકે જાઓ ને તો કોઈને આમાં લાગે આડા નડો નહીં તમે.
સામે મંદિર દેખાય છે.